જય માતાજી મિત્રો, જય રામાધણી. તો મિત્રો, આજે સંઘ સાથે ચાલતા આવવામાં આપણે છે 12મો દિવસ અને મિત્રો, આજે છીએ આપણે રણુજાની અંદર. તો મિત્રો, રણુજામાં તો આપણે કાલે જ આવી ગયા હતા. તો મિત્રો, આજે આપણે જવાના છે દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવવાના છે. બની શકે એટલા સરસ દર્શન કરાવીશું. તો મિત્રો, અમારી પાછળ જ છે રામાધણીનું મંદિર, તમે જોઈ શકો છો અહીંયા સામે જ આ રહ્યું મંદિર. તો મિત્રો, બસ હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે અહીંયાથી નીકળી બધા સાથે જવાના છીએ, દર્શન કરીએ સારા સારા. જ્યાં સુધી વિડીયો શૂટ એલાઉડ છે ત્યાં સુધી વિડીયો શૂટ કરીએ અને સ્ક્રીનમાંથી તમને દર્શન કરાવી દઈશ, કારણ કે અંદર તો ફોન એલાઉડ નહીં, વિડીયો શૂટ એલાઉડ કરવાનું નથી, કારણ કે એ બધું રૂલ્સ એમના છે એટલે આપણે ફોલો તો કરવા જ પડે. મિત્રો, ચલો હવે અહીંયાથી નીકળીએ અને ત્યાં જઈએ સીધા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મંદિરની સામે જે રામ સરોવર છે એ જગ્યા પર. તમે જોઈ શકો છો અહીંયાથી પાણી છલકારા મારી રહી છે. સામે રહ્યું મંદિર. અહીંયા હોળી અને બધા સ્નાન પણ કરી રહ્યા છો. મિત્રો, મસ્ત જગ્યા, ફોટા પાડવાની મજા આવી. સામે જ મંદિર છે, તો પહેલા આસપાસનું લોકેશન કવર કરીએ અને પછી જઈએ મંદિરની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અમારા ગામના લોકો જે દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, અમારા ગામના બીજા બ્લોગર આવી ગયા છે અહીંયા, બાબુ. બોલ તો, તમારા આઈડી નામ બોલતો ભાઈ, જે હોય. યુટ્યુબ ચેનલ તો ઇન્સ્ટાગ્રામ?
YouTube channel ને ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામમાં બાબુ સુણસર. તો મિત્રો, આમ તો આપણે રણુજામાં કાલ રાતના આવી ગયા છીએ, કાલ સાંજના, પણ કાલે બીજ છે, જેથી અમારે બીજ ભરીને નીકળવાનું છે, એટલે અમે 2 દિવસ રણુજામાં રોકાયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર, અને આપણે મંદિરની સામે જ ઉભા છીએ. આમ તો આપણે રાત્રે દર્શન કરીને નીકળી જવાના છીએ 2 વાગ્યા જેવા, કારણ કે આપણું પ્લાનિંગ એ પ્રમાણે કરેલું હતું. તો મિત્રો, તમે વિડીયોમાં જોડાઈ રહો. બનશે તો રાત્રે બીજના દર્શન પણ તમને કરાવી દઈશ, પણ આજે તો હું કરાવું છું તમને, તો તમે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો આપણે અંદર જઈએ અને તમને દર્શન કરાવીએ. તો ચલો અંદર.
મંદિરની અંદર દર્શન કરીને આવી ગયા છીએ. બહાર અહીંયા ફોટોગ્રાફી ચાલુ હોય. તો અહીંયાથી જે રામ સરોવર કે એવું નામ છે, મને ખબર નહીં. તો અહીંયાથી મસ્ત વ્યૂ મળી રહ્યું છે. હા, રામ સરોવર જ નામ છે અહીંયા લખેલું છે. તો મિત્રો, અહીંયાથી તમને એનું વ્યૂ બતાવું. હવે જવું છે અમારે બોટિંગ કરવા માટે, જોઈ શકો છો.
તમે જઈને દર્શન કરવાના.
તો મિત્રો, બોટિંગની તો આપણને કઈ નવાઈ નહીં, કારણ કે આપણે ફાયરમેન કોર્સ જ્યારે આવતો ત્યારે બહુ બોટિંગ કરીએ. તો અત્યારે આપણે બધાની સાથે જઈએ ફરી વાર એકવાર. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ હોડીની અંદર બોટ રાઇડિંગ કરવા માટે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તો આ બધા સેફટી કરી રહ્યા છે બધી. લાઈવ જેકેટ. તો મિત્રો, આને લાઈવ જેકેટ કહેવાય, કારણ કે આપણને નામ તો આવડે છે. તો મિત્રો, આપણે લાઈવ જેકેટ પહેરી લીધું છે અને બોટની અંદર બેસી ગયા છીએ. મિત્રો, જોઈ શકો છો, અમારી આખી ટીમ આગલી બોટ બુક કરી લીધી છે. અહીંયાથી તમે જોઈ શકો છો. સાપ બના દો, સાપ સાપ સાપ.
लहरा लहरा ऐसे लहरा.
ऐसे लहरा, ऐसे ऐसे ऐसे. તો મિત્રો, આપણે તો બોટ રાઇડિંગ બહુ કરી છે કેનાલની અંદર. તો આપણે તો અત્યારે બેસી ગયા આની અંદર. ફૂલ મોજ ભાઈઓ, ફૂલ મોજ. બોટ સ્પીડ નહીં પકડી, આટલી સ્પીડમાં તો નો મજા આવે યાર. આપણે તો ફૂલ સ્પીડમાં 40-50 સ્પીડમાં આપણે પાટણ નગરપાલિકા. તો મિત્રો, આપણે બોટ રાઇડિંગ કરીને આવી ગયા અને બોટ રાઇડિંગમાં બહુ મજા આવી. બહુ સ્લો ચાલતી હતી, પણ આમ તો આપણે જે કેનલમાં ચાલતી, જે સ્પીડમાં પાટણ નગરપાલિકાની, એ સ્પીડમાં તો નથી જ ચાલતી. એ સ્પીડમાં તો આપણે ઉપર ઉભા રહેતા તો બી બીક નથી લાગતી. આમાં તો યાર કઈ મજા ના આવી. કઈ 10-20ની સ્પીડમાં ચાલતી હતી, શું યાર, 40-50 સ્પીડમાં ચાલે તો મજા આવે. અને અહીંયાથી જો તમે ખરીદી કરવા લાગી ગયા આપણા લોકો. તો અહીંયા બધું કંઠી એ બધું મળે. તો આપણો આમાં કઈ ઇન્ટરેસ્ટ છે નહીં. આપણે સીધો વિડીયો શૂટનો ઇન્ટરેસ્ટ વધારે છે, તો આપણે એ જ કરીશું પહેલા. તો ચલો હવે આગળ જઈએ.
તો મિત્રો, આપણે હવે આવ્યા છીએ પ્રસાદ લેવા માટે. અહીંયા એટલો ઘોઘાટ છે હદ વગરનો. વિડીયોમાં કેટલો વાર આવે ખબર નહીં. તમે અહીંયાથી જોઈ શકો છો, આપણે પ્રસાદ લેવા આવી ગયા છીએ. તો મિત્રો, આપણે પ્રસાદ લઈને આવી ગયા છીએ બહાર અને આપણા મિત્રો હજુ સુધી પ્રસાદી લે જ છે. એ લોકો પ્રસાદી લઈને આવો પછી થોડી શોપિંગ કરીએ અને આસપાસનું બધું ફરવા લાયક ફરવાના છીએ. આજે તો વિડીયો ઘણો લાંબો થવાનો છે, તમે વિડીયો પૂરો જોજો કારણ કે મજા આવશે. તો ચલો, આ લોકો ખરીદી કરે હો તો સુધી આપણે લઈ લઈએ. મિત્રો, આપણે અત્યારે બજારની અંદર ફરી રહ્યા છીએ. બધું ખરીદી કરવાની જે જગ્યાઓ છે એ જગ્યાએ બહુ મસ્ત છે. તો મિત્રો, અહીંયા આપણે અત્યારે બધા અલગ અલગ થઈ ગયા તો બધાના ભેગા કરવા પડશે. તો અત્યારે તો મિત્રો, આપણે સીધા હવે બધા જોડે ભેગા થઈએ અને પછી આગળ વધીએ. તો મિત્રો, આપણે રમકડાની ખરીદી કરી લીધી. આપણે લીધી છે થાર, અમને ટ્રેક્ટર અને થાર. અમને તો બહુ બધી આઈટમ લીધી છે. અમને પણ ત્યાં બે ટ્રેક્ટર લીધા છે. હું તો અહીંયા તો જોઈ જોઈ ગીતો વાગે એટલે કોપીરાઇટની ટેન્શન, એટલે થોડું એની કરવી પડશે.
बॉम्बे वालों की शानदार सेल, 99 रुपए में हर आइटम, हर आइटम 99 रुपए में। आइए।
તો મિત્રો, આપણે ટી શર્ટો છપાવવા આવ્યા હતા અને આપણે ટી શર્ટ છપાઈ દીધી છે. તમને બતાવું, તમે જોઈ શકો છો. આપણે આપણા યુટ્યુબ ચેનલનો લોગો છપાયો છે, પાછળ નામ પણ લખાયું છે. તો મિત્રો, આ પ્રમાણે કંઈક ટી શર્ટ છપાઈએ તો બધા લોકોએ ટી શર્ટ છપાઈ. ટોટલ અમે 7 ટી શર્ટો છપાઈ છે. તો આપણે તો જલ્દી નીકળવું એટલે આપણે ટી શર્ટ લઈને નીકળી ગઈએ, તો એ લોકો પછી આવશે. એમની ટી શર્ટ પણ તમને બતાવીશ. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ રામ સરોવરની અંદર નાહવા. તો ખરા બપોરનો ટાઈમ છે એટલે નાહવાની મજા આવે. આપણે સવારે આવ્યા હતા પણ સવારે નહીં ધોઈને આવ્યા હતા. અત્યારે થોડું રસોડું એ બધું બનાવ્યું એટલે તાપ મસ્ત લાગતો હતો અને પાણીની વ્યવસ્થા થોડી ઓછી હતી અને અમે નાહવાની ઈચ્છા હતી એટલે આવી ગયા આપણે સીધા રામ સરોવર નાહવા માટે. તો અમે અત્યારે 4 જણા આવ્યા છીએ અને બીજા લોકો પાછળ આવે છે. ફૂલ મોજમાં આવ્યા કરવાનું છે, ફૂલ મોજમાં આવ્યા છીએ અને મોજ જ કરવાની છે. 2 દિવસ છીએ, કાલ પરમ દિવસ તો ઘરે પહોંચી જઈશું, ત્યાં સુધી ફૂલ મોજ કરી લઈએ, પછી તો ઘરે જ રહેવાના છીએ. તો ચલો મળીએ આગળ.
બંડી તો કેમ મેલી લે?
તો મિત્રો, આપણે સાંજના ભોજન માટે એટલે કે પ્રસાદી માટે આવ્યા હતા, તો અહીંયા બહુ જ ભીડ છે. હું તમને બતાવું, તમે જુઓ. તો મિત્રો, અહીંયા ફૂલ ભીડ છે અને હોલ અંદરથી ખાલી થઈ ગયો. હવે બધાને એક જ સાથે અંદર લઈ જશે અને અંદર આરામથી 1500 2000 માણસો જમી શકે એટલી વ્યવસ્થા છે. બહુ મોટો હોલ છે. તો અંદર જઈએ અને આપણે પ્રસાદી લઈએ. તો તમને ચલો અંદર જઈને બતાવું. તો મિત્રો, આપણે પ્રસાદી લેવા માટે તો ગયા હતા, પણ ગેટ ખુલતા જ એટલી ભગદડ મચી કે એક નાનું છોકરું પણ બધાના પગમાં આવી ગયું હતું. તો સારું થયું કે એક ભાઈ હતા બાજુમાં, જેમણે જલ્દીથી ઉપાડી લીધું અને એને બચાવી લીધું, નહીં તો આજે એનો ખેલ ખતમ થઈ જત, કારણ કે બહુ એટલી ભીડ એકદમ ભાગી હતી. તો આમ પૂછો નહીં, અમે શાંતિથી અંદર તો ગયા હતા, અંદર ગયા, પ્રસાદી થોડી લીધી, પણ ભૂખ તો લાગી હતી, પણ પ્રસાદી જલ્દી આવતી નથી, જલ્દી આપવા માટે આવતા નતા, કારણ કે 1000 માણસ બેઠું હતું તો આપણો નંબર આવતો નતો. તો આપણે બહાર આવી ગયા છીએ અને હવે સીધા નાસ્તો કરવા જઈશું. તો ચલો મળીએ આગળ.
મારા બાબાની કોઈ બી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખોલી જાય. મઢડે ના દીવા થાય, જીવનમાં અજવાળું થાય. જય બાબારી.
તો મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ, કારણ કે બહાર બહુ જોર જોરથી ભજન ચાલે છે અને આપણે રાત્રે જવાનું છે બીજ ભરવા માટે, તો એનો વિડીયો પણ કાલે આવી જશે. તો મિત્રો, અત્યારે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ અને ભજન એન્જોય કરીએ. તો ચલો મળીએ કાલના વિડીયોમાં. કાલે છે બીજ અને બીજના દર્શન કરવાના છીએ આપણે પણ. તો ચલો બાય બાય, જય બાબા, જય શ્રી રામ.